એક વાત ક્લિયર કરી દઉં સાહેબ, આ સિટીના લોકો આવ્યા છે, ભૂલે ચૂકે ગામડામાં જઈને ખેડૂતના ખેતરમાં ન લગાવતા હું તમને કહીશ, નહીતર હું તે દિવસે પર્સનલી સામે આવીશ.
ખેડૂતના લખાવાના જ નથી.
બરાબર છે? આટલા લોકો પોતાનો પોતાનો કામ ધંધો બંધ કરીને આવા તડકામાં તમારી ઓફિસે આ બહેનો આવ્યા, ભાઈઓ આવ્યા, આ લોકો એટલા એટલા માટે આવ્યા છે, તમને હાથ જોડીને કહે છે અમારે ચોરી નથી કરવી, અમારું જે જૂનું મીટર હતું એ મીટર એમનામ રહેવા દો, આ સ્માર્ટ મીટર અમારા ઘરેથી કાઢી જાવ સાહેબ.
છોકરાઓને ઘરે મૂકીને આવ્યા, સાસુ સસરાને ઘરે મૂકીને આવ્યા છીએ.
અમને શંકા છે કે અમારા છોકરાઓને ખાવા રોટલી નહીં વધવા દે આ સ્માર્ટ મીટર. અમારા ઘરે કાંઈક ને કાંઈક આ સ્માર્ટ મીટરના નામે અત્યારે જે રિચાર્જ કરીએ છીએ ને સાહેબ, હજાર રૂપિયાનું રિચાર્જ કરે ને ત્રીજા દિવસે ખાલી થઈ ગયું હોય ને એવા ઘરો તો એસામાં જોરાવરનગરમાં કેટલાય દાખલા છે સાહેબ.
હા, પણ એવા કેસ આપણે જોઈ લઈશું.
કોઈ બધે આ
શંકા છે, અમને શંકા છે, પરાણે
બધે આ છે. તમે કેટલે જોશો સાહેબ?
એક મિનિટ
અરે બધે લાગ્યા છે, રાજકોટમાં લાગ્યા છે, ક્યાં
સાહેબ, અમને સાહેબ એક સેકન્ડ, એક સેકન્ડ સાહેબ, એક સેકન્ડ, એક સેકન્ડ સાહેબ, એક સેકન્ડ સાહેબ, તમારી પાસે બળજબરીથી આ સ્માર્ટ મીટર લગાડવા આવો કોઈ હુકમ પણ નથી, તો તમે શા માટે આ સામાન્ય પરિવારને બળજબરી કરો સાહેબ? તમારી પાસે એવો કોઈ ઓર્ડર છે કે બળજબરીથી લગાવો?
ફરજિયાત પરિપત્ર, ફરજિયાત લગાડવાનો પરિપત્ર તમે અડધી કલાકથી મંગાવ્યો, આવ્યો નથી સાહેબ.
બીજી વાત બીજી વાત સાહેબ, જે લોકો નહીં લગાવવા દે એને ત્યાં અમુક કર્મચારી આવીને, કોન્ટ્રાક્ટરો આવીને ધમકીઓ મારે છે કે દસ હજાર રૂપિયા દંડ થશે, તો આ મુદ્દે એક મિનિટ, તો આમ એક મિનિટ, તો આ મુદ્દે તમે શું કહો છો?
સાંભળજો,
દંડ થશે અને પોલીસને બોલાવશું આમ નહીં લગાવવા દઈએ તો?
એની કોઈ વાત જ નથી.
ઓકે, જે લોકોના ઘરે નથી લાગ્યા એ સ્પષ્ટતાથી કહી દેજો કે પોલીસ પણ નહીં આવે ને દસ હજાર રૂપિયા દંડે નહીં આવે, અધિક્ષક ઇજનેરે કીધું છે.
એને નો લાગ્યા હોય એને કહી દેવાનું.
હવે હવે જેને લગાડ્યા સાહેબ, વારંવાર એક વાત કરીએ, હાથ જોડીને કેસ કહેતા હોય દંડવત કરે છે.
પગે લા દંડવત કરી દે, દંડવત પ્રણામ કરી, દંડવત પ્રણામ કરી.
તમે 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 એમડી ને કયો, તમે એમડી ને કયો સાહેબ, ગ્રાહક છે એ ભગવાન છે, ધર્મ તો આ શીખવે છે.
તમે ખુરશીએ બેઠા છો એટલે
તમે ગ્રાહકો તમારા આંસુ પાડે છે ને તમે આ ગ્રાહકો માથે દબંગાઈ નાગાઈ શા માટે કરો સાહેબ? અમે નથી ઈચ્છતા કે અમે તમારા તમે અમારા ઘરે મીટર લગાવો, શા માટે બળજબરી થાય છે? આવું તમને કોઈ ફોર્સ કરે છે સાહેબ?
આ ઘર હોતો એ સામે કોઈને ખબર નથી ને એમને એમ નાખી ગયા છે આખા કંપ્યા.
સાહેબ આ આ એક વાતનો જવાબ આપો, તમને કોઈ ફોર્સ કરે છે સાહેબ? જવાબ આપો, હા કે ના? એક મિનિટ, અરે ભાઈ જવા દો.
હે એક
તમને સાહેબ કોઈ ફોર્સ કરે છે, હા કે ના?
તો આવે એલોટમેન્ટ કે તમારે ભાઈ મીટર લગાડવાના છે.
સાહેબ નોટિફિકેશન અમને બતાવો, એમ અડધી કલાક થઈ એવું તમને કીધું કે નોટિફિકેશન બતાવો, તમને કોને ફોર્સ કર્યો બળજબરીપૂર્વક સ્માર્ટ મીટર લગાવો? આ નોટિફિકેશન તમે અડધા કલાકથી માણસને મોકલો, હજુ નથી આવ્યું, શા માટે નથી આવતું સાહેબ?
હજી આવ્યું નથી. ફાઇલમાં કેટલી વાર લાગે લાવતા?
પણ એમાં તમારી પાસે સર્ક્યુલર તો આવી ગયો હોય તરત તો તરત નીકળી જવું જોઈએ.
સાહેબ તમારી પાસે તમારી પાસે નોટિફિકેશન નથી સાહેબ.
એટલે આજ એટલે આ મુશ્કેલી અમારે અમારે હવે જોવાની હારે યુઝ કરતા.
આ
એરર આવે છે, કાઢે છે
ભાઈ, ટાઈપ કરીને કાઢે છે નવું.
ટાઈપ કરીને નો હાલે, ઉપરથી આવ્યો છે ને.
એરર આવે.
એને ખાખરા જ્યાં પથ્થરનો નહીં પાર, વગર દીવે વાળું કરે એ અમારો દેવકો પંસાળ. આ વર્ષો પહેલાનો દુહો હતો. આજે એ દુહાને અનુરૂપ પરિસ્થિતિનું નિર્માણ થયું છે સુરેન્દ્રનગરમાં. આજે સુરેન્દ્રનગરની અંદર સ્માર્ટ મીટર લગાડવાના વીજ કંપનીએ ચાલુ કર્યા છે. લોકોની ફરિયાદ છે કે અમારે બે મહિનાનું જે બિલ આવતું એ માત્ર દસ દિવસમાં રિચાર્જ ખાલી થઈ જાય છે. દરેક પરિવારોના ઘરે જ્યાં જ્યાં મીટરો લાગ્યા છે ત્યાંથી કમ્પ્લેન છે. આજે તમામ પરિવારો, અઢીસોથી વધારે પરિવારો પોતાની અરજી આપવા માટે વડી કચેરી સુરેન્દ્રનગર ખાતે આવ્યા છે કે અમારા ઘરેથી સ્માર્ટ મીટર હટાવો, યા તો સ્માર્ટ મીટર હટાવો યા તો અમારું વીજ કનેક્શન રદ કરો. આવી વીજળીની અમારે જરૂરિયાત નથી કે જે અમારું દસથી પંદર હજાર રૂપિયા દર મહિને અમારું વીજ બિલ આવે. ખરેખર જે લોકોને બે મહિને માત્ર ચારથી પાંચ હજાર વીજ બિલ આવતું એ લોકોને આજે ચાર પાંચ હજાર રૂપિયા માત્ર બારથી પંદર દિવસની અંદર વીજ બિલ આવ્યું છે, એટલે કે રિચાર્જ કરવા પડે છે. મૂળ પ્રશ્ન એ છે કે સુરેન્દ્રનગર જિલ્લા સહિત સૌરાષ્ટ્રમાં જ્યાં જ્યાં પણ સ્માર્ટ મીટર લગાડવામાં આવ્યા છે, તાત્કાલિક ધોરણે સ્માર્ટ મીટર હટાવવામાં આવે. આજે અમને બે દિવસનો ટાઈમ અધિકારી દ્વારા આપવામાં આવ્યો છે. જો સ્માર્ટ મીટર હટાવવામાં નહીં આવે તો આગામી દિવસોમાં પરિણામ સુધી મજબૂતાઈથી ગાંધી ચિંધ્યા માર્ગે જેવડી પણ લડાઈ લડવાની થશે, શહેરીજનો અને ગામ લોકોને સાથે રાખી અને આ લડાઈ અમે લડીશું, પણ પરિણામ મેળવીને જંપીશું. આ અમારો મક્કમ કરેલો નિર્ધાર છે.